તો જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે નીકળી રહ્યા છીએ ડાકોર માટે અને ડાકોર માટે જઈ રહ્યા છીએ. તો હોટલે આપણે ચા પાણી કરવા ઊભી રાખી છે નાસ્તો કરવા માટે. ફાઇનલી મિત્રો, આપણે જો નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. અહીંયા ડાકોર જતા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. આ ગોટા ગોટા ખાઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. ગોટા મંગાયા છે, ગોટા મંગાયા છે આપણે. રામ, રાહુલ, આ બધા બેસી ગયા છે હોટલે. આ છે આપણો હોટલ અને અહીંયા વેફર મંગાવી છે અપ્પા એટલા માટે આ લોકોને અને અપ્પા ને તારો. તો આપણો ગોટાનો ઓર્ડર આલ્યો, ગોટા આવો છે. આપણો ગરમા ગરમ ગોટા આવી ગયા અને કઢી કાઢાઈ શીરા. ગરમા ગરમ ગોટા આવી ગયા આપણે. આ લોકોને અપ્પા એટલે વેફર ખાય. ચાલે જા.
ના ના.
અડી જતે જ.
ડીસીને આવી ગયા.
ઊભી રાખજો.
ભલે.
પાછળ.
પાપડ ઊભી રાખજો.
તો હાઈ દબાઈ લે એમને.
આવી ગાડી.
હા, આવી પાછળ.
હવે અહીંથી વરવાનું આપણે. તો મિત્રો, આપણો બોડી આવી જાય જો રાજા રણછોડ. આપણે જઈએ છીએ ડાકોર. હવે આપણે આગળ અહીંથી જવાનું છે ડાકોર, તો નીકળીએ છીએ આપણે. 21 કિલોમીટર છે અહીંયાથી. ચલો તો નીકળીએ, જવા દે. તો ફાઇનલ મિત્રો, આપણે જો ગેટે આવી ગયા છીએ. ડાકોર મંદિર આપણું હાર્દિક સ્વાગત કરે છે.
આર્યા દ્વારકા.
મિત્રો, ફાઇનલી આપણે ડાકોર પહોંચી જાય ને. જો આપણે આ ડાકોર ગેટ છે, અત્યારે દરવાજા બંધ છે પાછળ.
તો પબ્લિક બધી બેસી રહી આ બાજુ. પબ્લિક બધી નીચે બેસી રહી છે દર્શન કરવા માટે લાઈનમાં. આપણા રણછોડરાયના આપણા કપાટ બંધ છે અત્યારે અને પબ્લિક જુઓ અહીંયા બેસી રહી છે દર્શન કરવા માટે. નીચે જુઓ, એક લગીન લાઈન છે અને દરવાજા બંધ છે, હજુ 4 વાગે ખુલવાના છે. બેટા, વાકી જ્યાં ખરા ને ડાકોર? કમ્પ્લીટ વાકી ગયા. અને આપણો અહીંયા તલાવ છે બાજુમાં, આપણે એ પણ જઈશું. પહેલાં ના અહીંયા દર્શન કરી લઈએ આપણે. જો પબ્લિક બહુ છે, દર્શન કરવા માટે બેસી રહી છે, એક લગીન પબ્લિક છે જો. અને આ રીતે છે કંઈક ડાકોર મંદિર. દરવાજા 4 વાગે ખુલવાના મિત્રો. અત્યારે વાગી રહ્યા 3:30, અડધો કલાક રહીને ખુલવાના છે દરવાજા. જો ભીડમાં બધા પબ્લિક બેસી રહી તો ફાઇનલી આપણે તલાવ જોવા જઈએ છીએ. આપણે તલાવ જોવા જઈએ છીએ. વરસાદ અહીં આવી ગયેલો હો. જો આ છે કંઈક તલાવ ડાકોરનું. ગાય વચ્ચે આવી જઈ. જો આ રીતે છે કંઈક પબ્લિક. અને આપણો આ છે મંદિર, આપણો અંદર જવાનું છે. એ આ મંદિર છે આપણો, આના અંદર જવાનું છે, પણ હજુ દરવાજા ખુલ્યા નહીં. તો આ રીતે છે કંઈક તલાવ, હું તમને બતાવી દઉં. પબ્લિક ફોટા પાડવામાં બીજી છે. તલાવ છલોછલ ભરાઈ ગયું હો. આ તલાવ છલોછલ ભરાઈ ગયું. બધા ગોપી તલાવ કહે છે, પણ આપણે ખબર નહીં આપણે શું નામ છે. આ છે ડાકોરનું તલાવ અને કંઈક મંદિર છે. જો આ રીતે છે કંઈક તલાવ છલોછલ ભરાઈ ગયું, વરસાદનું પાણી થઈ ગયું અંદર. આમ એક મંદિર આવેલું છે અહીંયા, ધજા છે રણછોડરાયની અને મંદિર છે.
તો આ મંદિર છે, આ તલાવના વચ્ચે વચાયેલું ડાકોરમાં. રણછોડરાયની ચરણ પાદુકા નહીં આ મંદિર. ફાઇનલી આપણે રણછોડરાયના ચરણ પાદુકાના દર્શન કરી લીધા છે મંદિરે. તો હવે નીકળીએ છીએ. આપણે મંદિરના કપાટ ખુલી ગયા છે. હવે 4 વાગવા આવ્યા છે, તો આપણે મંદિરના દર્શન કરવા માટે જઈએ છીએ. અંદર જોઈશું તો કેમેરો અલાઉડ હક નહીં તો ઉતારીશું, ઉતારવા દેશે તો ઉતારીશું, બાકી બહારથી દર્શન કરી લેશું. તો આપણે નીકળીએ છીએ હવે. દરવાજા ખુલવા આવ્યા છે, 4 વાગવા આવ્યા છે. મંદિરના દરવાજા ખુલી ગયા જો, ડાકોરના મંદિરના દરવાજા ખુલી ગયા છે, ડાકોરના ઠાકોરના. હવે પબ્લિક જાય છે દર્શન કરવા, તો હવે આપણે નીકળીએ છીએ દર્શન કરવા માટે લાઈનમાં. ભીડ તો બહુ છે. મિત્રો, આપણે લાઈનમાં હેડ્યા છીએ દર્શન કરવા માટે અને દરવાજા ખુલી ગયા છે. દરવાજા ખુલી ગયા હવે, મસ્ત દરવાજા ખુલી જશે. હવે જઈએ છીએ અંદર આપણે દર્શન કરવા માટે. પ્રસાદ લઈ લીધી છે. ભીડ જોરદાર છે. જો આરતીનો ટાઈમ છે, ખતરનાક ભીડ છે. જો આ ભીડ, જો જોરદાર ભીડ છે, ખતરનાક ભીડ છે, જોરદાર છે. ના છે મંદિર ડાકોરનું આપણો. આરતીનો ટાઈમ છે એટલે ભીડ જોરદાર છે. હા હા, એક લગીન ભીડ છે. આ બાજુમાં પબ્લિક ઊભું રહ્યું છે વેટિંગમાં. ભીડ જો, જોરદાર ભીડ છે, ખતરનાક ભીડ છે. જો ભીડ જો, ખતરનાક ભીડ છે. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને ભીડ તો જોરદાર હતી. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી જાય અને ભીડ તો તમે જો, જોરદાર ભીડ છે. અત્યારે 4 વાગ્યાનો આરતીનો ટાઈમ છે, જોરદાર ભીડ છે. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને બધી પબ્લિક જાય છે દર્શન કરવા માટે. દર્શન કરીને બહાર આવી ગયા છીએ. ભીડ તો જોરદાર હતી અને આરતીનો ટાઈમ હતો 4 વાગ્યાનો. તો હવે બૂટ ચંપલ મૂકેલા, આપણે ઘર આવી ગયા છીએ. આપણે બધો ઢોલનો બોલ મળે છે, નરગોન બરગો જો એ ઊભા છે, મંજીરાનો ભાવ કરાવવા ઊભા છીએ આપણે.
આના 50 અને આના?
આના 70 કે.
બાપરે બાપ.
મોટો આ સાઈડ બહુ.
આ માપના કહેવાય. પેલા બતાવો તો. ના ના, આ ના કહેવાય, આને એના કહેવાય.
મોટા બરાબર.
આયરા માપના, આ માપના. તો ઢોલક બોલક બધું મળે છે અહીંયા, ઢોલે મળે છે, રોટો ને બોટો બધું મળે અંદર. જો આ છે ડાકોરની માર્કેટ આપણું. મંજીરા મળે છે, ઢોલ મળે છે. આપણી 70-70 વાળી કરાવી છે મંડળ માટે આપણે. હા, એ જ છે ને. હા, પણ નાના મોટી ના હોય. ના ના, બરાબર. હા, પેલો નરગો છે. નરગોનું શું? નરગોનું 2500થી, 2500થી કેટલા સુધી?
5000, 4000, 10,000, બધી અલગ.
અને ઢોલનું?
ઢોલ આવે 2000થી ચાલુ.
2000. લો, પેમેન્ટ કરી દે. આપણે પેમેન્ટ કરી દીધું છે અને પાંચ જોડી લઈ લીધા છે. જો મંજીરા મંડળ માટે. અને ઢોલનો ભાવ પૂછાય તો 2000 જેવો ઢોલ આપણે 6000માં મળે, 2000માં મળે. ઢોલનો બોલ છે. તો આપણે મંજીરા લઈ લીધા ને, પતી ગયું ને? તો હવે નીકળીએ આપણે. આપણે બધું લઈ લીધું છે, મંજીરા મંજીરા બધું. તો નીકળીએ છીએ હવે. ચલો, હવે આપણે નીકળીએ છીએ. નટન બધા મંજીરા લઈ લીધા. મંજીરા. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આટલેથી કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયો બનાવવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
दिल की मैं ना सुनूं।